હાલો મિત્રો, હર હર મહાદેવ, જય ગિરનારી. કેમ છો મિત્રો? મજામાં જઈશો? કેમ કે આજે આપણે આવ્યા છીએ ધુળેશ્વર મહાદેવના દર્શન કરવા. કેમ કે તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આ ક્યાં આવ્યું છે? બાલોટ ગામની પાસે સીમ તળાવમાં છે. કેમ કે મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. તો આપણે દર્શન કરવા આવ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો. અને કહેવાય ને કે મંદિર બહુ મસ્ત મંદિર છે, તો આપણે દર્શન કરીએ. તો મિત્રો આપણે અહીંયા પૂગી ગયા છીએ. તો પાસે આપણે ખોડિયાલમાનું મંદિર છે, તો ત્યાં પણ આપણે દર્શન કરી લઈ, પછી આપણે ધુળેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો અહીંયા આપણે ખોડિયાલમાનું મંદિર છે, તો અહીંયા પણ આપણે દર્શન કરી લઈ. જય મા ખોડિયાલમાં, જય માતાજી. તો મિત્રો તમે દર્શન કરી શકો છો જય ખોડિયાલ માતાજીના. બહુ મસ્ત મંદિર છે. મિત્રો કહેવામાં એવું આવે છે કે આ તમે ઢગલો જોવો છો એ ધૂળનો ઢગલો છે. કે આ ઢગલાનો એવો હાથ છે કે અહીંથી નીચેથી તમે મુઠ્ઠા ભરીને ઉપર તમે ધૂળ ચડાવો તો આ ઢગલો પબ્લિકે હંધી જોઈ લો તમે માનતા એવી કરીને કે આવે છે ને અહીંયા આપણે ઢગલાની ઉપર આપણે ઉપર ચડીને નીચેથી ધૂળ લઈને ઉપર ધૂળના ઢગલા માથે નાખે છે. કેમ કે મનોકામના પૂરી થાય છે. તો માણસોએ એવડો ઢગલો કરી દીધો છે ધૂળનો. તો અહીંનો હાસ એવો છે કે બહુ મસ્ત હાસ છે. કેમ કે ધુળેશ્વર મહાદેવના દર્શન આપણે કરવા આવ્યા છીએ, તો અહીંયા પણ મહાદેવનું મંદિર છે, તો આપણે દર્શન કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો તમે, કેમ કે બહુ બેસ્ટ જગ્યા છે. જુઓ તમે. હર મહાદેવ, જય ધુળેશ્વર મહાદેવ. તો મિત્રો ધુળેશ્વર મહાદેવના દર્શન તમે.
ઓમ શ્રી ધૂળેશ્વર મહાદેવાય નમઃ. ઓમ શ્રી ધૂળેશ્વર મહાદેવાય.
કહેવામાં એવું આવે છે કે મિત્રો અહીંયા પણ આપણે ખીર સડે છે ધુળેશ્વર મહાદેવની. તો તમે જુઓ કે કેવી રીતે છે. આપણે નવીનમાં પણ આ જોયું છે, કેમ કે જો મહાદેવનો શેષ નાગ પણ છે આપણે. તો આપણે આ પહેલી વાર જોયું છે, મહાદેવનું બેસ્ટ મંદિર છે.
મહાદેવ.
મિત્રો, અવાનવા વિડીયો જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અવાનવા અને અવાનવા વિડીયો આપણે મેલશું. કેમ કે તો મજા આવી હોય તો હર હર મહાદેવ અને સપોર્ટ કરો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, એક નવી જગ્યાની શોધમાં, તો તમે આવશો ને મારી સાથે?